નવી પાર્ટીનો ઉદય પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી અને પ્રદેશના અધ્યક્ષ દાતા નરેશ રિધ્રસીને અડાલજ મુકામે ચાર્જ આપ્યા પછી ગુજરાતમાં અમે નક્કી કર્યું કે પહેલી મે ગુજરાતનો સ્થાપના દિવસ છે ત્યાં સુધીમાં ગુજરાતના તમામ જિલ્લાઓના પ્રમુખોની નિયુક્તિ કરવી નવા કાર્યાલયો અને એ પ્રમાણે જવાબદારી આપીને ગુજરાતમાં અસરકારક રીતે સારો પક્ષ જેને અમે લીડર અને લીડર એવું કહીએ છીએ ગુજરાતના જાહેર જીવનમાં બહુ મોટું વેક્યુમ સૂન્યાવકાશ અને સૂન્યાવકાશની પૂર્તિ કરવી એવું અમારું માનવું છે ને એના માટે જે ધોરણ બનાવ્યા છે કે ચીટર હોય જે માણસો નકામા હોય બદનામ ફેસ જેને કહેવાય એવા નહીં લેવા અને જે તેલ ચોપડીને આવતા હોય પકડ્યા અને એકદમ જતા રહે તો એ એનું એક ધોરણ નક્કી કરેલું છે સામાજિક પ્રતિષ્ઠા જેની હોય એવા મિત્રોના માધ્યમથી ગુજરાતના જાહેર જીવનમાં રાજકારણમાં આ પાર્ટીને અસરકારક રીતે ભારતીય જનતા પાર્ટીનો વિકલ્પ ડેવલપ કરવો એવો અમે સભાનતાપૂર્વક સખત પરિશ્રમ કરી રહ્યા છે એના અનુસંધાનમાં અહીં અત્યારે આજે અહીં મીઠાખરી નવરંગપુરા અમારા પ્રવીણભાઈ રામદેવ મસાલાવાળા ઓફિસ છે એમાં અમદાવાદ શહેરનું કાર્યાલય અને એના અમદાવાદ શહેરના અમારા નવા પ્રમુખ જે એમને બનાવવાના છીએ અમારા ભગવતી પ્રસાદ પંચાલ માજી કોર્પોરેટર અને બહુ સિનિયર માણસ છે એમની ટીમ બધી અને એના આધારે આજે આ કાર્યાલયનું ઓપનિંગ કર્યું છે અમારા રોહિતભાઈ પટેલ બહુ સિનિયર આગેવાન છે વર્ષો જૂના એમનો પણ એ સાથ મળ્યો છે અમારા જે ડૉક્ટર રાઠોડ સાહેબ ડેન્ટલ સર્જન છે મોટા વડોદરામાં એ બધાની હાજરીમાં કાર્યાલય ખોલીને મીઠા ખરીદ છ રસ્તા ચાર વાગે પાર્ટીનું સંમેલન એ સ્વરૂપે જે કે બે શબ્દો કહેવાના હશે ત્યાં કહીશ

કે તમે કંઈ કરો તમે કંઈ કરો એના ભાગરૂપે આ પાર્ટી શરૂ કરે બે હજાર વીસમાં શરૂ કરેલી હતી પણ અહેમદભી સાહેબ જે કંઈ હતા એમાં કોરોનામાં પ્રોબ્લેમ થયું એટલે અમે બંધ રાખેલું એમનું અવસાન થયા કે થઈ ગયા પછી પણ કોંગ્રેસ સાથે જે કંઈ વાતચીત થઈ એના આનું સંદર્ભમાં લાગ્યું કે હવે વિરોધ પક્ષનો રોલ પણ કોંગ્રેસના માધ્યમથી આપણે ભજવી શકીએ એમ નથી માટે થઈને એક હકારાત્મક ભાજપની ટીકા નહીં કોંગ્રેસની ટીકા નહીં પોઝિટિવ વાત લઈને ચાલવાનો અમે વિચાર કે નિર્ણય કરેલો છે તમે લો એન્ડ ઓર્ડરની વાત કરો છો ગુજરાતમાં ઘણા સમયથી લો એન્ડ ઓર્ડર ઉપર ઓર્ડર ઉપર એક વિષય બની ગયો છે એમાં શું કહેશું મેં મારા ખ્યાલથી અમદાવાદના પોલીસ કમિશનર અથવા તો ગુજરાતના ડીજીનું એક ક્યાંક વાંચ્યું હતું આજકાલ સાંપવામાં કે અમે બધા આવા અસામાજિક તત્વોને એરેસ્ટ કરીશું દરેક બીજેપીના કાર્યાલય આગળ લોકો ઊભા રહે તો ગુજરાતમાં ક્યાંય જવાની જરૂર નથી બધા જ બદમાશ ગુંડા લફંગા જે કહેવાય બધા ત્યાંથી પકડી પકડીને બ્રાન્ડેડ લોકોને એમનામાં હિંમત હોય તો આટલું કરે બીજેપી ખરબત છે આવા આવા એન્ટી સોશિયલ એલિમેન્ટ એટલે કહેવાનું આ મન ન થાય એવું તો પણ કહેવાય જવાય છે એટલું એટલી ખરાબ હાલત છે ઘટના ભાગની આવું તો જાહેર જીવનમાં બદમાશ લોકોને તો પ્રોટેક્ટ ન કરાય ને ટોટલ પ્રોટેક્ટ કરી રહ્યા છે ખેસ પહેરાવે ટોપી પહેરાવે ਬਰਾਤਕਾਰੀ ਨੇ ਫੂਲਾ ਫੂਲਾ ਨੇ ਪਥਰਾ ਮਾਰਵਾਣਾ ਹੈ ਤਾਂ ਇਹ ਬਹੁਤ ਅਤੀ ਅਤੀ થઈ ਗਿਓ ਛਿੱਲੀ ਕक्षा ਨੂੰ ਕਲਪਨਾ ਭਾਰ ਠੀਕ ਸੇ ਚਾਲਾ ਕਰਵਾਉਣਾ ਹੈ ਤਾਂ ਸਭ ਫੋਰ ਬੈਠੇ